નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા વિશે બજાર ભાવની માહિતી મેળવશું અને તેમાં પણ આજે ખાસ ગોંડલ માર્કેટની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, સૌથી પહેલાં તમે બજાર ભાવ જોવા માંગતા હો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, બેલ આઇકન દબાવવું અને જેથી તમને વીડિયો મળી રહે. અને વીડિયો તમને જો સારો લાગે, વિડીયોના અંત સુધી બન્યા રહો અને જો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, સોળાનો બજાર ભાવ છે સાતસો ને એકાવન રૂપિયાથી અગિયારસો ને અગિયાર રૂપિયા. પછી મિત્રો ધાણાની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે આઠસો ને એક અને ઊંચો બજાર ભાવની મિત્રો વાત કરીએ ધાણા તો પાંચસો પંદરસો ને અગિયાર રૂપિયા. ધાણી નીચો બજાર ભાવ છે એક હજાર એક અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો પંદરસો ને એકવીસ રૂપિયા. મેથી મિત્રો નીચો બજાર ભાવ છે છસો ને એકાવન રૂપિયા, ઊંચો બજાર ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. લસણની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે ચારસો એક અને ઊંચો બજાર ભાવ છે લસણનો આઠસો ને એક. પછી ગોગળીની મિત્રો વાત કરીએ નીચો બજાર ભાવ તો છસો ને એકોતેર રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો એક હજાર એકવીસ રૂપિયા. પછી મિત્રો આગળ ચણાનો બજાર ભાવ છે નીચો નવસો ને એકવીસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો એકવીસ રૂપિયા. પછી મિત્રો ચણા સફેદની વાત કરીએ નીચો બજાર ભાવ છે એક હજાર એકાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બે હજાર એક્યાસી રૂપિયા. પછી ઈસબગુલોની મિત્રો વાત કરીએ નીચો બજાર ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે અગિયારસો ને એકાવન. જીરુની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે સત્યાવીસો એકાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે છત્રીસો ને એક્યાસી રૂપિયા. કલોજી મિત્રો તેનો નીચો બજાર ભાવ છે તેરસો એક અને ઊંચો બજાર ભાવ છે તેતાળીસો ને એકસઠ રૂપિયા. પછી કાંગ તો મિત્રો નીચો બજાર ભાવ છે બસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો ને અગિયાર રૂપિયા. પછી મિત્રો કપાસની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે એક હજાર એકતાળીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે સોળસો ને એક.
પછી મકાઈ મિત્રો, તેનો નીચો બજાર ભાવ છે પાંચસો એક અને ઊંચો બજાર ભાવ છે છસો ને એકસઠ રૂપિયા. પછી બાજરી મિત્રો, તેનો બજાર ભાવ છે નીચો ત્રણસો ને એક, ઊંચો બજાર ભાવ ચારસો એક. પછી મગ, નીચો બજાર ભાવ અગિયારસો છોતેર રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે સત્તરસો ને એકતાળીસ રૂપિયા. ડુંગળી મિત્રો, નીચો બજાર ભાવ છે એક્યાસી રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બસો ને સન્નું રૂપિયા. સિંગદાણા તો નીચો બજાર ભાવ ખેડૂત મિત્રો એક હજાર એક અને ઊંચો બજાર ભાવ છે તેરસો ને એક. પછી સિંગદાણાના ફાડા મિત્રો, તેનો નીચો બજાર ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બારસો ને એકત્રીસ રૂપિયા. વટાણા, તેનો ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે નવસો ને એક અને જો ઊંચા બજાર ભાવની વાત કરીએ તો સત્તરસો ને એક. રાઈની વાત કરીએ તો નીચો બજાર ભાવ ખેડૂત મિત્રો ચૌદસો એકાણું રૂપિયા છે અને ઊંચો બજાર ભાવ પણ ચૌદસો ને એકાણું. પછી મિત્રો જુવાર સફેદ, નીચો બજાર ભાવ છે પાંચસો ને એક અને જો ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને એકાવન રૂપિયા. સોયાબીન મિત્રો, તો નીચો બજાર ભાવ છે છસો ને એક અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને એકસઠ રૂપિયા. પછી મિત્રો તુવેરના બજાર ભાવ જોઈએ તો તેનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ મિત્રો તો બારસો ને એકતાળીસ રૂપિયા. પછી મિત્રો અડદ, તો નીચો બજાર ભાવ છે એક હજાર એક અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બારસો ને છોતેર રૂપિયા. પછી મિત્રો વાલ દેશી, તો તેનો બજાર ભાવ છે પાંચસો ને એક રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો નવસો ને એક. પછી ખેડૂત મિત્રો ઘઉં લોકવન, તો નીચો બજાર ભાવ છે પાંચસો ને સોળ રૂપિયા અને જો ઊંચા બજાર ભાવની વાત કરીએ ઘઉં લોકવનની તો પાંચસો ને ચાળીસ રૂપિયા. ત્યાર પછી ઘઉં ટુકડાની મિત્રો વાત કરીએ તો તેનો ખેડૂત મિત્રો નીચો બજાર ભાવ છે પાંચસો ને દસ રૂપિયા અને જો ઊંચા બજાર ભાવની વાત કરીએ ઘઉં ટુકડાના તો પાંચસો ને ચોર્યાસી રૂપિયા. મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા બીજા ખેડૂત મિત્રોને વીડિયો શેર કરવાનું ના ભૂલતા, જેથી તેમને પણ માહિતી મળી શકે કે આજે ગોંડલ માર્કેટમાં કયા કયા પાકનો કેટલો બજાર ભાવ નોંધાયો. મિત્રો, તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.